પહેલાના સમયમાં યુદ્ધ થતા અને ત્યારે ગઢવીઓ સફાકરા બોલતા, એ કેવા બોલતા? હાલો કરી હાંધા તોડિયા પાંજરા વાળા હાકડે બાગ સીતા બાગ બોલી ગામડામાં થયા હાક બાક ચાકુ જકા સુધી કાળ જાળ બસ કનાક જાણે છૂટા આસમાન ઘેરા ફટા જમીદાર કાળો ફાળ પેટવાળા પલે કાળા વેરે જગે પટવાળા રંગે ગાળા રંગે કાળા ફૂલ વગડ ઉછેડા વાહે વાદળાના નોર ફળ ફળ તાળ બંધ તાળ જાગે રણ સુર કેટા જાળતી કાળી જાળતી પાખરા કાળી જાળતી જરદા કાકા ઉઠિયા દોધાર જળતી સિંગુઆ રાકા જળતી ઉઠિયા રોકા જળતી મામલા પૂરા કરે માર મારે તો હનુમાન તા મુવાંડા લંકા હાલા જેની જાયા કરી હારા વાંદા તારા તોડિયા વિષય તોડ દિય ગામડામાં લૂંટવાને પાડે ધાડી મારી ધમોળોળી વાળા કર્યા એક મેં લડા હાલદી મેદાનમાં થયો ફૌજ હામે વરવાને હાલ્યા સાહી મોગલોની ફૌજ હામે એકલો ત્રાટકો રાણો એક તો એક તાવીને તોપુના મંડાણ માંડા રાજપૂત ફૌજ હામે તોપુના મંડાણ માંડા રાજપૂત ફૌજ હામે તો એ લડા નર બંકા મહાદેવ નામ ધરી મહાદેવ નામ ધરી મહાદેવ નામ તારી હર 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 મહાદેવ મહાદેવ નામ ધરી તો લડા નર બંકા મહાદેવ નામ ધરી ભેરા લીધા ભીલ રાણા હલ્દી સંગ્રામ કાજે મારે બાણ છૂટા બાણ મારે વેઘના મંડાણ કર્યો છે હાહાકાર આવા જોની પ્રતિકાર. હલ્દીના મેદાનમાં અકબરની 1.25 લાખની ફૌજ હાલી આવે અને આઈન તો 22,000 રાજપૂત હો. તોય રાણાએ કહી દીધું, તું આવજો રહી ગયા હલ્દીના મેદાનમાં કે તારી 1.25 લાખની ફૌજ એક તરફ અને મારા ખાલી રાણાની મૂછની મરોડ એક તરફ હો. ત્યારે કવિએ કીધું, હાક નાખતા હાલીએ સુરા લડવા મેદાન માથે, હાક નાખતા હાલીએ સુરા લડવા મેદાન માથે, મારે બાણ હાહાકાર હાવજોની પંડિતાળ બાઈ આવીએ સંગતા પડે તારું ધારું બેરું નામણા ભામણા લીધા વધારાણી નૂર ચારણી પધારે મયા સુજરાણી કવે તારા હિંગળા જે હાજ માતા હાજરા હાજુર જાલંધરી ગાતરા કાળિકા ભવાની જપા જપરાવેતી અંબિકા દેવી તથા જગરાય વડાવળી આશા પૂરા ડુંગરેથી થોડાવાળી માધારાણી તુજી ઉમા ભોજાડી મમાય આવંડ ચાવંડ ગેલા ખોડી યાર બીકા હાચલ વાળા ધારી કરે ચલનારી હાથ આવીએ ના હુર ઉગે આવીએ તો રહે નામ અમારે ભરોસો દેવી તમારો આધાર. જોધાબાઈ અને પૃથ્વીરાજ રાઠોડને વગર ચાલુ રાખવાનું ધીમે. અકબરની કચેરીમાં જ્યારે હાજર કરવામાં આવ્યા લેલાદે અને પૃથ્વીરાજ રાઠોડને, તેથી અકબરે કીધું હતું કે તમારા માતાજી કોણ, કેવા માતાજી હોય મને દેખાડો. તેથી ત્યાંથી ઘોડાની પળગલી વાગતા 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 પૃથ્વીરાજ રાઠોડ નીકળી ગયો માતાજીને ગોતો, હવે તને બતાવું માતાજી કોણ કહેવાય નહીં. અને ચરાડવાના પાદરમાં પહોંચ્યો અને ચરાડવાના પાદરમાં 14 વર્ષની ચારણની દીકરીએ ઘોડાની લગામ પકડી, પૃથ્વીરાજ, તો કે હા, શું ગોતે તું? તો કે માં ગોતું છું. તો કે જા, વયો જા દિલ્હીના પાદરમાં. અને દિલ્હીના પાદરમાં જઈને જો ત્રણ હાથ પાડ અને જો રાજબાઈ ન આવે તો તો ઉદાની રાજલ નો કહેવાય. અને ત્યાં જઈને કીધું તું કે આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની કહેતા તા દિલ્હીના કાંગરા ભડકે બળતા, કીધ દિલ્હી, કીધી આગ્રો ને કીધ ચરાડવો ને સાહેબ. એટલે કીધું, આવંડ ચાવંડ ગેલ ખોડિયાર હાથી ધારી કરે લાલ લાલ આવીએ ના હુર ઉગે આવીએ તો રહે મારે અમારે ભરોસો દેવી તમારો આધાર. રૂપિયો હાથમાં તે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે લીલી રાખજે દાદ કે વંશવાળી નમો મંગલા રૂપ મોગલ માળી નમો મંગલા રૂપ મોગલ માળી. પૃથ્વીરાજ ચૌહાણ ને ચંદ બરદાઈ સાહેબ મોહમ્મદ ઘોરીના સામે મેદાનમાં ઊભા હતા અને ચંદ બરદાઈએ કીધું, હે પૃથ્વી, હે રાજપૂત, હે ચૌહાણ, તારા હાથમાં બાણ રહ્યું. યહી બાણ ચૌહાણ રામ રાવણ ઉત્થાપ્યો, યહી બાણ ચૌહાણ કરણસિંહ અર્જુન કાપ્યો, યહી બાણ ચૌહાણ શંકર ત્રિપુરાસુર જીત્યો. હે પૃથ્વી, તારા હાથમાં ઈ જ બાણ હે, ચલાય બાણ. 4 બાર 24 ગજ અને અંગુલ અસ્ત્ર પ્રમાણ. કાપે બેઠો સુલતાન, હવે મત તું કે ચૌહાણ. ઠે ઠે ઠા કરીને બાણ છોડ્યું, ઘોરીના રુદિયામાં બેહી ગયું સાહેબ, ઘોરીના પ્રાણ લઈ લીધા. યહી બાણ ચૌહાણ રામ રાવણ ઉત્થાપ્યો, યહી બાણ ચૌહાણ કરણસિંહ અર્જુન કાપ્યો. કોડિયા પાંજરા વાળા હાકડે બાગડી બાગ બોલે ગામડામાંથી હાક બાગ ચાલુ કરી કાળ જાળા બસતા પટાકે જાણે છૂટા હાથ મને ક્યાં પટા જમીકા જાળા પાડા પેટ વાળા પડે કાળા વેળ જાગે પાટા વાળા રંગે ગાળા રંગે તાળા દૂર કોયડા ઉતરેલા વાય વાદળાના દોર પડે પડે તારે બંધ કરે જાગે દૂર કાળી કાળી સળકી ફાકરા કરી જડકી જડદા કાકુ દિયા જોતા કડકી સિંધુ વાળા કડકી ઉઠી કડકી મામલે હુરા કરે માર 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 મર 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 મર.